લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભારતમાં દર વર્ષે તારીખ 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટી 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર યુનિટી કાર્યક્રમનો પ્રારંભ કલેક્ટર કચેરી ખાતેથી લીલી ઝંડી બતાવી કરવામાં આવ્યો હતો, જેનું શક્તિનાથ સર્કલ, પાંચબત્તી સર્કલ થઈને ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ ચૌધરી, અધિક કલેક્ટર NR Dhandhal સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, ખેલાડીઓ, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ્સ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો જોડાયા હતા. આ પ્રસંગે રાષ્ટ્રીય એકતા અંગેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી.